હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નહીં કે ન. એટલે હંમેશા એને મોજમાં જ રહેવું, મોજમાં જ જિંદગી જીવવાની છે. તો આજે છે જો અમે વાડીએ જ હતા, વાડીએથી અત્યારે અભી હાલ આવ્યા છીએ અને અત્યારે છે ને આજે ગણેશ છે. ગણેશ છે ને પહેલાં તો બધાને કહું કે હાલો ગણેશ છે તો બધાએ લાડવા ખાવા માટે આવો એમ. તો આજે બંસીને આપણે હે ને ઘરે મારા દેરાણીને ઘરે રાખી હતી, તો આજે ગણેશ છે એટલે લાડવા તો બનાવવા પડે. તો લાડવા બનાવવાના છે, હજુ બાકી છે. અને બંસી હજુ હજુ આવી એને દાળને એવું વઘારેલું છે અને લોટ બાંધ્યો છે એટલો. અને જો ગેસે શાક સડવા મૂક્યું એને દાળ વઘારી નાખી અને હવે લાડવા એક બાકી રહે. તો લાડવા હજુ આપણે એને બહુ ફાવતા નહીં હજુ, જો એ નવી નવી છે એટલે એના તો હજુ ન જ આવડતા હોય ને, જો કે મને નહોતા આવડતા, પણ આ આવીને આપણે એને શીખા બધું. તો છે ને બાપાને ઘરે આમ આવડતું હોય પણ આ રીતના બધું છે ને અલગ અલગ થઈ જાય. હારાને ઘરે ને બાપાને ઘરે ઘણો ફેર પડે એમ વસ્તુ બનાવવામાં બધી રીતે હે ને બધી ફેર. જો મારા પપ્પાની બાજુ એ એ બાજુ હે ને સળિયાની બાજુ એ બાજુ રોટલા બનાવીને લાડવા બનાવવાના હોય ને આ બાજુ આવીને તો આ બાજુ છે ને અમારે એવા મુઠિયા બનાવીને લાડવા બનાવવાના હોય. તો અહીંયા છે ને અહીંયા અલગ રીત બનાવવાની અને મારા પપ્પાને ઘરે ન્યાય અલગ રીતે બનાવવાના એમ. તો છે ને બધે આવી રીતે અલગ અલગ હે ને થોડો થોડો ફેર હોય એટલે ફાવે નહીં એમ. તો એને નહોતું આવડતું તો આપણે વાડીએ જ્યાં હતા, વાડીએથી ઘરે આવી ગયા અને લાડવા બનાવવા માટે. ને તો હવે અમે બે થઈને લાડવા બનાવી નાખશું ને કઈ રીતના બનાવી ને મુઠિયા વાળી. જોકે અમારી બાજુના છે ને એમને હજુ ખબર જ નહીં કઈ રીતે મુઠિયા વાળવાના અને કઈ રીતે બનાવવાના એમ. તો હાલો આજે છે ને એવા લાડવા કઈ રીતે એમ બનાવે ને તમને આગળ હું બતાડીશ, તો વ્લોગમાં બનાવી રહેજો. અમારી બેન બાયરા આખો દી નકરા ફોન ને ટીવી, ફોન ને ટીવી. કા સપના? જો ટીવી ચાલુ છે અને આ ફોન ચાલુ, બે જોઈતી જાય. આ એક આંખ હિંકા રાખે ને એક આંખ આંકા રાખે, બે આંખ હોય ને એમાં એક આંખ આ બાજુ રાખવાની. નહીં સપના, તું ફોને જો ને ટીવી જો ને, તો ફોને જોતી જાય ને ટીવી જોઈતી હોય. આ કેવું અલગ જો એને ટીવી ચાલુ રાખવાની ને ફોને જોવાનું. તો જો આમાં ફોને જોઈતી જાય પૈસી જો તો દાંત કાઢે પૈસી જોઈને. તો તું આ જોઈશ કે આ જોઈશ? જો બે જો, એક આંખ ન્યા રાખી ને એક આંખ આ રે. તો એવી રીતે રે કોઈને આંખું એક આંખ ન્યા ને એક આંખ આ રે કીધી.
Oh my God!
<laughs> ચાલો આપણે હે બંછીને પૂછી તને લાડવા આવડે કે ના આવડતા? એ બંછી, તને લાડવા આવડે?
હા, આવડે થોડા થોડા.
તમારે ત્યાં કઈ રીતે બનાવે?
મુઠિયા વાળી નથી.
મુઠિયા. જો એને તો મુઠિયા વાળે ને અમારી બાજુ મુઠિયા ન વાળે. અમારી બાજુ હેને રોટલા કરે ને આ બાજુ હેને મુઠિયા વાળે, એમને પાસે મુઠિયા વાળે. તો હાલો આપણે આગળ બ્લોગમાં બનાવી રહીજો, બનાવવાનું ચાલુ કરવાનું. હેલો મિત્રો, તો જો આપણે ચાલુ કરી દીધું છે ને લોટ આપણે આમાં લઈ લીધો છે. આમાં જો મોટો લોટ ઘઉંનો અને ચણાનો લોટ ને રવાનો લોટ, ત્રણ લોટ ભેગા કર્યા છે ને હવે આપણે છે ને મોરન દઈ અને પછી આપણે મુઠિયા એવી રીતના વાળવાના છે. તો હાલો પહેલાં તો આપણે મોરન દઈ દઈએ ને પછી મુઠિયા વાળવાનું ચાલુ કરીએ. હેલો મિત્રો, તો જો આપણે મુઠિયા બનાવી નાખ્યા છે અને જો આ રીતના કંઈક મુઠિયા હોય જો, તો આ મુઠિયા બનાવીને અને એને તળવાના છે. તળી અને પછી ખાંડણીમાં ખાંડવાના છે. તો આને જો આપણે તળવાનું ચાલુ છે, જો બન છે તળવા માંડી છે. એ તળે છે, તળીને કાઢી એટલે પછી આપણે એને એને ખાંડણીમાં ખાંડવાના છે. હેલો મિત્રો, તો જો આપણે બહાર ખાંડવાનું ચાલુ કરી દીધું છે ને તળવાનું પણ ચાલુ છે. તો તળાતા જાય એ રીતે ખાંડતું જવાનું, ખાંડી ઓલી બફારું. હેલો મિત્રો, તો ફાઇનલી જો આપણે મુઠિયા બુઠિયા બની ગયા છે ને તળી પણ ગયા છે ને થોડા ઘણા ખાંડવાને રહ્યા છે. એ બંછી જો ખાંડે છે અને એમાં સાણી લઈને સાળતી જાય છે. ને મેં આપણે મૂકી દીધું ચૂલે તેલ ગરમ અને તેલ ગરમ કરી એટલે આ તેલને આપણે તો ચોખા ઘીના બનાવવાના છે લાડવા. તો ઘી નાખી દીધું અને ઘી નાખી અને એમાં પાછો આપણે નાખી દીધો છે આ ગોળ. જો ઘી ગરમ થઈ જાય એટલે એની અંદર નાખી દેવાનો ગોળ. ગોળ નાખીને સારી રીતે છે ને એને બળતું કરીને અને સારી રીતે એને સડવા દેવાનો ગોળને. તો જો એ આપણે તાઈથો લઈ અને સારી રીતે એને સડવા દઈ અને પછી છે ને આ વંશી જો સાળે છે ને એવડો એ ભૂકો બધો એમાં નાખી દેવાનો. એમાં નાખી અને સારી પટામાં હલાવી નાખવાનું એમ. પછી એને લાડવા વાળી નાખવાના. તો જો ગોળને આપણે થોડો ઘણો ગરમ થઈ ગયો છે અને થોડો ઘણો ગરમ કરવાનો હજુ બાકી છે. તો મસ્ત મજાના હમણાં પણ લાડવા પણ બની જશે. તો આગળ વ્લોગમાં બનાવી રહેજો, લાડવા પણ તમને દેખાડીશ કે કેવા બનાય એમ. તો જો ઘી ચોખ્ખું ઘી દેખાય છે ને આ રીતના કંઈક ગોળ નાખી અને એને બળતું કરી અને સારી રીતે છે ને એને સડવા દેવાનું. એટલે ગોળ છે ને ગાંગડી કોક કોક હોય ને એ બધી છે ને આમાં ઓગળી જાય, એટલા માટે એને સારી રીતે સડવા દઈને ગોળ આવવો પડે એમ.
તો ફાઇનલી મિત્રો આપણે જો લાડવાવાળાનું તો ચાલુ કરી દીધું, જુઓ તમે. અને હા, મસ્ત મજાના આવી રીતના ગોળ ખાવા લાડવા અને જેને ખાવા હોય આવી જજો, પછી કહેતા નહીં કે મને કીધું નહોતું એમ.
अच्छा।
જોકે અત્યારે તો ગણેશ ચોથ હોય એટલે બધાના ઘરે લાડવા તો બના જ હોય, પણ તોય હું તમને કહી દઉં છું કે ખાવા આવી જાવ. અને હા, હજુ ગણપત દાદાને આપણે જમાડવાના છે, તો હાલો આપણે ગણપત દાદાને જમાડી દેવી.
પનોઠી વાળીને બેજા, પનોઠી વાળી. આ બા હું એક મૂક પેલા એ લાઈનમાં, આમ આડી લાઈનમાં મૂક દે. હા હા ઈમ, હા ઈમ, હા વારા ફરતી એક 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 મૂક.
અચ્છા કઈ હવે મુઈ દીવા કરવાના.
હા હા ઈમ, ના એને થોડીક આગેથી. આ બ અહીંયા હવે બીજી મૂક.
જોજો કે હોપારી આપું.
દીવો જ કરવાનો છે.
હા મૂક.
બાપા દીવો કરી નાખો.
હા, કઈ ના
પગે લાગ અમે ગણપત દાદાને.
લે ઘડી.
શેડો આવે.
શેડો આવી જાય એની પાછળ. એમ ક્યાં લૂંટ લૂંટ કરે. અલે એક જ બોપારી રવા દીધી લાગે. આમ ઘઉં પર કે મૂકી દે.
ઈ કંઈક બીજી લાગે હે.
ભલે પડી હું નાખી. હા, થઈ ગયું.
હેલો મિત્ર, તો ફાઇનલી આપણે બપોર પછી આવતા રહીએ છીએ અમારી વાડીએ, જ્યાં કે આપણે તલ છે ત્યાં. તો ઘરે આપણે લાડવાની વાત ગણેશ ચોથી તો લાડવાની એવું બનાવીને ખાઈ પીને આરામ કરી અને પાછા અત્યારે ચાર વાગ્યા છે, ચાર વાગે આપણે આવતા રહીએ છીએ અમારી આખી વાડીએ, જ્યાં અમે અડધા લીમડા પાડેલા છે, તો એ લીમડા આપણે આવી ગયા છીએ આ તલમાં પાણી વાળવા. પાણી ચાલુ છે અને પાણી વાળવાનું પણ ચાલુ કરી દીધું છે. પાણી જો પોકી ગયું છે અને આ આપણા છે તલ. તો ઊભી નહીં તો ઊભી જાય ને તો મને બહુ તડકો લાગે એટલા માટે. તો જો બેઠા બેઠા આપણે બ્લોગ પણ બેઠા બેઠા જ બનાવવાનો જો. અને તલ તો આપણે જોયા દેશે પાછળના, જો આપણા તલ. અને હવે આમ ગણો ને તો બહુ જો ફાલ ને એવું બહુ નથી. હવે હેના છેલ્લું પાણી છે, છેલ્લા પાણીમાં હવે જે થાય. તો આવડા આવડા તલ આપણે છે અને અડધામાં નાના અને અડધામાં મોટા અને એ રીતના તલ છે. પહેલાં જો કે ફાલ હતો ત્યારે તમને વ્લોગ મેં બતાવ્યો હતો, અને અત્યારે જો ફાલના ફ્લુડા છે ને જ્યાં દેખાતા જ નહીં, ક્યાંક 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 જ છે આમ એવી રીતે ક્યાંક ક્યાંક ટોચે ક્યાંક ક્યાંક છે એમ. તો અત્યારે છે ને આમ તડકો એટલો પડે, તાપ એટલો પડે, તો હવે ક્યાં સુધી આમ આને આને પણ તડકો લાગે એમ. આપણને તો લાગે જ છે ઓલરેડી, અત્યારે તાપ જ એટલો પડે છે. અને પછી આમ રીતે આમને તરસ લાગે એટલે પાણી તો પાવું પડે ને. તો હવે આપણે છેલ્લું પાણી છે અને આ છેલ્લું પાણી પી જાય એટલે આમ વાઢે એવા થઈ જશે કદાચ, એવું લાગે છે, આમ ખબર નથી પડતી, પણ આ તો તમને કહું છું કે એવું લાગે એમ.
તો અત્યારે જો પાણી આપણે ચાલુ કરી દીધું છે અને હવે પછી હાલો આગળ તમને કહીશ કે હું હું અમારે કામ કરવા. મારે તો જો કે આ તલમાં પાણી વાળવાનું છે આજ બપોર પછી, અને એ લીમડો કાપ્યો છે તો એ લીમડા ડારા હે એ હરોળવાના, તો એ ડારા હરોળે હે અને હું અહીંયા આવતી રહી છું પાવડો લઈને તલમાં પાણી વાળવા માટે.
તો ફાઇનલી મિત્રો, અમે પાછા નીકળી ગયા છીએ ઘર તરફ ને હા, આપણે વચ્ચે વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો આવ્યો એટલે વ્લોગ આપણે નહોતો ઉતારવાનો. હવે જવાનું છે ઘરે અમારે. અને આ છે અમારા ગામનો દરવાજો, તો જોઈ લો તમે બધા. અને નીકળી ગયા ઘરે. અને આ આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.